મહુવા નજીક ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે બનતા વિકાસ અને સગવડતા તો ઊભી થઈ છે, પણ મહુવા વિસ્તારના લોકો અને ગ્રામ્ય વિસ્તારના લોકો માટે આ હાઈવે અગવડતાઓ ઊભી કરી રહ્યો છે. મહુવા શહેરના લોકોને હાઈવેને પેલે પાર જવા અથવા તો હાઈવેની પેલે પારના ગ્રામ્ય વિસ્તારના લોકોને મહુવા આવવા અગવડતાઓ ઊભી થાય છે અને ત્રણ કિલોમીટર જેટલું લાંબુ અંતર કાપી અને આવવું પડે છે. ત્યારે આવી તમામ અગવડતા અને મુશ્કેલીને લઈ મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, મહુવાના આગેવાનો, મહુવાના વિવિધ સંસ્થાના આગેવાનોએ હાઈવે ઓથોરિટીના અધિકારીને ધારદાર રજૂઆતો કરી હતી. આ રજૂઆતોને ધ્યાને લઈ હાઈવે ઓથોરિટીના અધિકારીગણ મહુવા આવી પહોંચ્યા હતા અને હાઈવેનું નિરીક્ષણ પણ કર્યું હતું. ત્યારે મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને હાઈવેના અધિકારીગણે ચર્ચા વિમર્શ કર્યા હતા. મહુવા નજીકથી પસાર થતો નેશનલ હાઈવે બનતા મહુવાના લોકોને હાઈવેને પેલે પાર જવા અને સામેથી મહુવા આવવા કોઈ વ્યવસ્થા કે રસ્તો જ નથી. લોકોને મહુવા આવવા યા પેલે પાર જવા સાડા ત્રણ કિલોમીટરનું અંતર કાપવું પડે છે. ત્યારે સામેની બાજુથી મહુવા આવવા યા હાઈવેથી પેલે પાર જવા વૈકલ્પિક વ્યવસ્થા થાય તેને લઈ મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ સહિતના આગેવાનોએ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને ધારદાર રજૂઆત કરી હતી. આ અગવડતાભરી પરિસ્થિતિની વિગતવાર વાત કરીએ તો વિકાસની સરકારે વિકાસનો હાઈવે તો બનાવ્યો, પણ મહુવા શહેર સહિતના લોકો અને ગ્રામ્ય વિસ્તારના લોકો માટે અગવડતા ઊભી થઈ છે.
આ અગવડતાની વાત કરીએ તો મહુવાના લોકોને હનુમંત હોસ્પિટલ જવા, વિવિધ સ્કૂલોએ જવા, નેસવડ સહિતના સાવરકુંડલા હાઈવે જવા, ઉમણિયાવદર સહિતના પચીસ ગામોએ જવા સાડા ત્રણ કિલોમીટરનું અંતર કાપવું પડે છે. તો અગવડતાની બીજી બાજુની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારના લોકોને મહુવા આવવા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં જવા, વડલી સેવા સદન ખાતે જવા, ન્યાય મંદિરે જવા લાંબુ અંતર કાપી મુશ્કેલી સાથે, આર્થિક ભારણ સાથે, અગવડતા સાથે હેરાન પરેશાન થવું પડે છે. અને આવી તમામ અગવડતાઓ, મુશ્કેલીઓનું નિરાકરણ માટે મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, વિવિધ સંસ્થાના આગેવાનો, હનુમંત હોસ્પિટલ પ્રશાસનના અધિકારીગણ, વેપારીઓ, વિવિધ ગામના સરપંચશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા ધારદાર અને ઉગ્ર રજૂઆતો હાઈવે ઓથોરિટી અને સરકારશ્રીમાં કરવામાં આવી હતી. જે અનુસંધાને આજરોજ હાઈવે ઓથોરિટીના પ્રોજેક્ટ ડાયરેક્ટર જૈન સાહેબ, એન્જિનિયરશ્રીઓ, અધિકારીગણ મહુવા આવી પહોંચ્યા હતા અને બાદ મહુવા નજીકના ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે લોકોની પીડા, લોકોની મુશ્કેલી અને લોકોની રજૂઆતને ધ્યાને લઈ પ્રથમ તલગાજરડા પાસે, બીજું ઉમણિયાવદર નજીક પારસ પેટ્રોલ પંપ પાસે અને ત્રીજું હનુમંત હોસ્પિટલ નજીક કટ અથવા તો જંકશન કરવા બાબતે હાઈવે ઓથોરિટીના અધિકારીને રજૂઆતો કરી હતી. અને ધારાસભ્યશ્રીએ વધુમાં લોકોને પડતી મુશ્કેલીઓ બાબતે આ અધિકારીગણને માહિતગાર કર્યા હતા. અને વધુમાં ધારાસભ્યશ્રીએ હાઈવે ઓથોરિટીના અધિકારીગણને કહ્યું હતું કે આ ત્રણેય જંકશન તમારે બનાવવા જ પડશે, ત્યારે જ મારા મહુવા અને તાલુકાભરના લોકોની મુશ્કેલી દૂર થશે.
ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેમાં જે મહુવામાં પસાર થાય છે એમાં છેલ્લા સાડા ત્રણ કિલોમીટરની અંદર મહુવાની સાઈડથી સામેની સાઈડમાં જવાની કોઈ વ્યવસ્થા નથી. જે ઓવરબ્રિજ છે એ ત્યાં રેલવેએ ફાટક બંધ કરેલી છે. એક ઓવરબ્રિજ આપણે દેવળિયાના નાકા ઉપર આપેલો છે, વિક્ટર રોડને નાકે, ત્યાં ભાવનગર જવાવાળાને આખા મહુવાને ત્યાં ફેરબદલ થવાનું. ભાદરોલીના માલણના પુલ પાસે ત્યાં પણ એક કટે બંધ કરી છે, ત્યાં પણ મહુવાની બધી એસટી, પ્રાઇવેટ આપણી કાર, તમામ લોકોને ભાવનગર જવા માટે એ ત્યાંથી પણ અહીંયા જ આવવું પડે છે. એપીએમસીને પણ પૂરેપૂરી મુશ્કેલી છે કે દરરોજ પાંચસોથી એક હજાર વાહનો મહુવા એપીએમસીમાં આવે છે, એમને પણ ફૂલ મુશ્કેલી છે તળાજા બાજુ જવા માટે. એટલે આજે આપણા પ્રોજેક્ટ ડાયરેક્ટર ભાવનગરથી આવ્યા હતા જૈન સાહેબ અને એમના અધિકારીઓ અને એન્જિનિયરો, કોન્ટ્રાક્ટરો, એ બધાને બતાવી છે. આપણે ત્રણ જગ્યાએ લોકેશન આપ્યું છે. તલગાજરડા એક કટ આપવાની છે, બીજી કટ આપણે ઉમણિયાવદરથી જે રસ્તો આવે છે એ ભાવ મહુવામાં એન્ટર થવા માટે અને મહુવાથી બહાર થવા માટે એ ભાવનગર જવા માટે પારસ પેટ્રોલ પંપથી આગળ, એટલે એપીએમસીને પણ લાગુ પડે ત્યાં વચ્ચે આપણે પ્રપોઝલ આપી છે. અને ત્રીજી કટ આપણે જે હનુમંત હોસ્પિટલથી ઠેઠ આપણે આ રેલવેના ઓવરબ્રિજ સુધીની વચ્ચે જે બંને બાજુ આપણો એપ્રોચીસ એટલે કે ઢાળિયા એ ત્રણસો ત્રણસો મીટર ઉપર થાય છે અને અહીંયા દેવા પાત્ર છે અને આ ખાસ જરૂર છે, મહુવાનું હૃદય છે. એટલે સ્વામિનારાયણ ગુરુકુળના જે રસ્તો આપણો ડીપીનો જે છે એંસી ફૂટનો, એની આજુબાજુમાં આપવાની આપણે વિનંતી કરી છે. એટલે હવે ત્રણે ત્રણ જગ્યાએ કટ આપણને નવી મળે એવી આપણી ખૂબ રજૂઆતો આજે થઈ છે.